ગાંધીનગરના અડાલજ પાસે આવેલ રૂતા ફાર્મમાં રંગત અને માંડવડીના ગરબા ખેલૈયાઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. રાજ્યભરમાં મા અંબાના નવરાત્રિ પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી થઈ રહી છે, ત્યારે રાજ્યભરના ખેલૈયાઓ મા અંબાની ભક્તિ અને આરાધના રૂપે ગરબા રમી ઉત્સવ ઉજવી રહ્યા છે. નવલી નવરાત્રિ ધીરે ધીરે આગળ વધી રહી છે, ત્યારે ખેલૈયાઓ પણ મન મૂકી અને ગરબા રમતા જોવા મળી રહ્યા છે. અમદાવાદ ખાતે અડાલજ પાસે આવેલ ઋતુ ફાર્મમાં રંગત ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જે ખેલૈયાઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. પ્રવેશ માર્ગથી જ મા અંબાની ભક્તિ અને શક્તિનો પરિચય કરાવતી અનેરી અદ્ભુત પ્રતિકૃતિઓ અને સોળે શણગાર સાથે સજ્જ વાતાવરણ અહીં જોવા મળે છે. નવરાત્રિના ચોથા ગરબે ખેલૈયાઓની જોરદાર રમઝટ જામી હતી. અહીં વિવિધ ગરબાઓ ઉપર લોકો મન મૂકી ગરબે ઘૂમતા જોવા મળ્યા હતા. નાના બાળક હોય કે વડીલ કે પછી યુવાધન, સૌ કોઈ માતાજીની આરાધનામાં તલ્લીન બની વિવિધ પહેરવેશ સાથે ગરબે રમતા જોવા મળ્યા હતા. ગરબા રમવા આવતા ખેલૈયાઓને કોઈ જ પ્રકારની અગવડતા ઊભી ન થાય તેની ફાયર સેફટીથી લઈ વાહનોના પાર્કિંગ કે સ્વચ્છતાને ધ્યાનમાં લઈ તમામ ધ્યાન અહીં આપવામાં આવ્યું છે.
2024 અને રંગત માંડવડી ગરબા 2024ના અમે બધા આયોજક છીએ. આદ્યા ઇવેન્ટ્સ ઓર્ગેનાઇઝ કરે છે આ ઇવેન્ટ આખી અને આજે નોરતાનો ચોથો દિવસ છે. અમને ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો છે આગળના 3 દિવસ અને આજે પણ, અને આગળના દિવસોમાં પણ અમને આવો જ પ્રતિસાદ મળશે એવી આશા છે. બીજું કે અમે આવતીકાલથી, એટલે કે સોમવારથી સાંજે 8:30 વાગ્યા સુધીમાં જે કોઈ પ્રવેશ લેશે એની એન્ટ્રી ફીસ નથી લેવાની, એ લોકોને ફ્રી એન્ટ્રી આપશું અને ત્યારબાદ જે બી અમારા રેગ્યુલર ચાર્જિસ છે એ રેગ્યુલર ચાર્જિસ પર એ લોકો એન્ટ્રી લેશે. આ સિવાય અહીંયા ગાડી અમારી જે સુવિધાઓ છે એ સુવિધાઓમાં અમે મેડિકલ ઇમરજન્સી વેન સાથે અમે લોકોએ રાખી છે, જેથી કાંઈ પણ વાગે કોઈને કરે કે કંઈ બી અનિચ્છનીય બનાવ બને મેડિકલને લગતો, તો એની સાથે અમે લોકોને તુરંત સારવાર આપી શકીએ. સારું પાર્કિંગ એરિયા આપ્યો છે, જેથી 2થી 3 હજાર ઓછામાં ઓછી કાર પાર્ક થઈ શકે એવી સુવિધા આપી છે.
ગરબામાં પ્રવેશતાની સાથે જ અહીંના ભક્તિમય વાતાવરણનો અનેરો અહેસાસ ખેલૈયાઓને જોવા મળે છે. રાત્રે 12 વાગ્યા બાદ ઢોલીની અલગ ટીમ દ્વારા ગાઈડલાઈન મુજબ ઢોલ ઉપર ગરબા રમવા માટે ખેલૈયાઓ માટે અનેરું આયોજન કરવામાં આવ્યું છે. આ ગરબાના આયોજકો નીલ પટેલ, નરેશભાઈ શાહ, અશોકભાઈ પટેલ, નીલમભાઈ પટેલ અને હર્ષિલભાઈ પટેલ દ્વારા અંબાના આરાધ્ય પર્વમાં ગરબા ખેલૈયાઓને કોઈ પ્રકારે અડચણ, અગવડ કે અસુવિધા ઊભી ન થાય તે માટે તમામ બાબતો પર તકેદારી અને સાવધાની રાખવામાં આવી છે. સાથે સાથે અહીં કુટુંબ સાથે કે ગ્રુપમાં રમવા આવનાર ખેલૈયાઓને પ્રોત્સાહિત કરવા તેઓને પુરસ્કૃત પણ કરવામાં આવ્યા હતા.
રંગત માંડવડી ગરબા 2024ના ઓર્ગેનાઇઝેશનનો અમે પાર્ટ છીએ અને અમારું એક ઓફિશિયલ એકાઉન્ટ પણ છે, જે રંગત ગરબા બાય આદ્યા ઇવેન્ટ્સ કરીને ઇન્સ્ટાગ્રામ ઉપર તમને ઇઝીલી મળી રહેશે. એમાં 100% બધી ઇન્ફોર્મેશન તમને મળી રહેશે, કઈ રીતે તમે અહીંયા પહોંચી શકો છો, કયા કયા કોન્સેપ્ટ અમે લોકો લઈને આવી રહ્યા છે. આ વખતે એવું હતું કે ઘણા લોકોને શેરી ગરબા બી કરવા હતા, ઘણા લોકોને મલ્લી ગરબા બી કરવા હતા. અમે લોકો એવું વિચાર્યું કે બધા જ લોકોને બંને કોન્સેપ્ટ એક જ જગ્યા પર મળે તો સારું રહે. એ કોન્સેપ્ટથી વિચારીને અમે લોકો આખું એક આયોજન કર્યું છે કે 9થી 12 અમારો જે આખો પ્રોગ્રામ છે એ આર્ટિસ્ટ બેઝ ઉપર છે, જે દરેક રોજના અલગ અલગ આર્ટિસ્ટ અમે બોલાવેલા છે. 12 વાગ્યા પછી અમારો પ્રાઇસ ડિસ્ટ્રીબ્યુશન એક બ્રેક હોય, એના પછી અમે લોકો એક મલ્લી સ્ટાઇલ ગરબા ચાલુ કરતા હોય છે. એ અર્લી મોર્નિંગ સુધી, જ્યાં સુધી આપણા પબ્લિક કન્ટિન્યુ કરતી હોય ત્યાં સુધી તમે લોકો એને એન્જોય કરી શકતા હોય.
ખાસ કરીને ગરબાનો રંગ જામી રહ્યો છે. સવારે 5 વાગ્યા સુધી ગરબા રમવાની પરમિશન આપવામાં આવી છે. 12 વાગ્યા પછી લોકો ઢોલ ઉપર રમી રહ્યા છે. આજના યુવા દ્વારા જે સરકાર દ્વારા જે આ છૂટ આપવામાં આવી છે એ વિશે શું કહેશો?
સરકાર દ્વારા છૂટ મળી છે એના પરથી અમે લોકો બહુ ખુશ થયા છે અને પબ્લિક બી એટલી ખુશ થઈ છે, કારણ કે બહાર ઘણા લોકો એવું છે, ચાલુ દિવસે ઓફિસથી આવ્યા તો કદાચ 10:30 આવ્યા હોય, ગ્રાઉન્ડ પર પહોંચતા પહોંચતા 11 વાગ્યા હોય, તો એક કલાકમાં એ લોકો એટલા એન્જોય કરી શકતા નથી. એટલે આ કોન્સેપ્ટના કારણે ઘણા લોકો પૂરેપૂરો એન્જોય કરતા હોય છે. 1 વાગે બી એન્ટ્રી લે ને તો સવારના 5 વાગ્યા સુધી બી એન્જોય કરી શકતા હોય છે. એટલે એ લોકોને એક વર્થ લાગે કે ભાઈ, આજથી મેં 300 રૂપિયા કે 500 રૂપિયા, વોટ એવર જેના જે બી પ્રાઇસીસ હોય પાસના, એ રીતે એમને વર્થ લાગતું કે મેં આજે રૂપિયા ખર્ચ્યા છે તો મને કંઈક મળ્યું છે સામે.